ございます 되우 골안도 아이고야 뭐야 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 나 모시면 예 드립니다 우불우 인도 哎，对，你。对，对，对。 રોડ પર નાળો આળગડેનો કંડિશન ફોન પર મને રોડનું આંતર ગાડી હું ગુજર સર ફોન કોલ મેં તક ઉગારાય ઓર એજી થી અને આ દેખાય છે કે આ વાતનો આખું એક નાની એક વાર્તા છે જે આપણે અહીંયા તો બહુ જ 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 બ Tội nghiệp vụ keo, anh chị kéo bên tao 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 先你们交钱。 કે ભાઈ જે વખતે આપ મૂળ એફઆઈઆર થઈ સત્યાવીસ બાર બે હજાર ચોવીસ આમ તો વર્ષ થવા એવું તો તે દિવસે માનો કે આ ભાજપ વાળાના પોલીસે મન ભાવે એવી કલમ લગાવી અને એફઆઈઆર કરના નાખી અને રાત્રે રાત્રે પકડીને સવારમાં પાછા કોર્ટમાં ગયા બધું ઝડપ ઝડપથી કરી હવે એના પોલીસ વાળા એવું કીધું કે ભાઈ આમાં પાયલ બેન નું નામ તો સો ટકા ખોટી રીતે છે પણ બાકીની બે કલમ ખોટી રીતે આવી ગઈ એવું લખીને એને આપી દીધું આ સમરી શબ્દ છે કાયદા નો શબ્દ સી સમરી સી ફાઈનલ એનો અર્થ એવો થાય કે ફરિયાદ ખોટી ફરિયાદ આપી સી સમરીનો અર્થ એવો થયો કે ફરિયાદી ફરિયાદ ખોટી આપી તો પોલીસે ખોટી ફરિયાદ લખી લીધી એવું એવું લખાઈને ને આપી આ સી લખી વર્ગ સી ફાઈનલ એનો અર્થ જ એવો થાય કે ખોટી ફરિયાદ આપવામાં આવે છે ખોટી ફરિયાદ આપીએ તો ગુનો છે જો કોઈ પણ માણસ મન પાવે એ ખોટી ફરિયાદ લખાઈ દે પોલીસ લખી લેન પકડી લેને એવું બધું ચાલતું હોય તો દેશમાં કાયદો ક્યાં આવે તો કોઈ માણસ ખોટી ફરિયાદ લખાવે એ પોતે એ ગુનો છે એટલે આમાં કિશોર કાનફરિયા જે ગુનેગાર છે અને એની વિરુદ્ધ ફરિયાદ લઈ શકે આ તમારે અને કરવી જોઈએ મારી દ્રષ્ટિએ દૃષ્ટિ કે પોલીસે લખી દીધું કે તપાસ દરમિયાન આરોપી અશ્વિનભાઈ ગોટી વિરુદ્ધ ચાર્જશીટ કરવા માટે પુરાવા આરોપીનું નામ હકીકતની ભૂલથી આવેલું હોય જેથી અમરેલીમાં ફાઈનલ ભરવામાં આવે છે તો પોલીસ પોતે લખે છે કે આની વિરુદ્ધ કોઈ પુરાવો નથી તો જે તે વખતે કામ માર્ગી રાત્રે પકડી ગયા જેલમાં લઈ ગયા અને પેલી પરેડ કાઢી બજારમાં સરઘસ તો મારી દ્રષ્ટિએ પહેલા તો આ કિશોર વિરુદ્ધમાં ગુનો નોંધાવવા માટેની આપણે કોર્ટમાં અદાલતમાં આ સ્થાનિક જિલ્લા અદાલતમાં થાય કેમ કે આ તમારું સમરી ચાલે છે ને એ સમરી દરમિયાન કોર્ટમાં ખોટી ફરિયાદ આપવા બદલનો ગુનો નોંધાવવો પડે એમાં હું મદદ કરીશ તમે બધા જેઓ રેડી હશો તો બીજું કે પોલીસે એવું લખ્યું કે ભાઈ કલમ ત્રણસો આડત્રીસ મુજબના ગુનાના કોઈ પુરાવા મળેલ નથી હવે એને તમે સમજો કે આમાં ત્રણસો છત્રીસ ત્રણસો ચાલીસ ત્રણસો તેનું કારણો જે તે વખતે ખોટી રીતે ગંભીર એટલે લગાવી કે કેસ વધુ ગંભીર બની જાય સેશન સ્પોટમાં જ હાલી શકે એના જામીની સેશન સ્પોટમાં થાય એનો કેસ એ સેશન સ્પોટમાં બધું સેશન સ્પોટમાં એટલે કે જિલ્લા લેવલની ની અદાલતમાં થાય તાલુકા લેવલમાં માં ન થાય ત્રણસો આડત્રીસ આ હટાવી દીધી અડત્રીસો કેસ નીચે આવ્યો તાલુકા અદાલત જેથી કરીને કેસની ગંભીરતા ઘટી ગઈ જે તે વખતે કેસને કારણોગતનો ગંભીર બનાવવા અદાલતની પ્રોસેસ લાંબી થઈ જાય જામીનની પ્રોસેસ લાંબી થઈ જાય કેમકે ત્રણસો આડત્રીસ કલમ જે છે એ દસ વર્ષ અથવા એનાથી વધુ સજાને પાત્ર જોગવાઈ ધરાવતી કલમ છે એટલે કોઈ કલમ સાત વર્ષ કરતા વધુ સજાની જોગવાઈ કરતી કલમ લગાડે તો એની જામીન ને બધી પ્રક્રિયા ઊપી અદાલતમાં થવા મળે સાત કરતા ઓછું હોય તો એટલે નહીં લેખે કે હાલતું હોય કેસ ને જે તે વખતે લાંબો કરવા જલ્દી જામીન ન મળે હેરાનગતિ વધી જાય રિમાન્ડ મળે તે એવું બધું કરવા ત્રણસો લખી નાખે અને હવે પોલીસ એમ કે ત્રણસો આમાં છે નહીં એનો અર્થ એ જે તે વખતે ફોન કરીને જેમ કીધું એમ પોલીસે કરી નાખી અને જે માણસે આવું બધું કેવડે હોય સરકારે મંત્રી બનાવી દીધો અને એવોર્ડ આપ્યો એવોર્ડ આપ્યો આ કૌશિક વેકરિયા આ બધી હલકાઈ કરી એનો એવોર્ડ આપ્યો

એને ખબર છે કે હાઈકોર્ટમાં જાવ વી વર્ષ કેસ હાલ છે ત્યાં વખત લીગલ સલાહ જે તે વખતે આ ઘટના બની એની ફરિયાદ જયારે કોર્ટમાં પોલીસે રજૂ કર્યા ત્યારે હાજર હતો પણ મારો નંબર આવ્યો તમને ખબર છે હું બેઠો ફરિયાદ મોટો કામજામ હતો એ વખતે તેથી કોર્ટમાં પોલીસ મારીને લઈ આવે સરઘસ કાઢીને તો કોર્ટમાં તેજી હાજર કરીને આ લખી દેવો કે મને પોલીસે કસ્ટડી દરમિયાન આટલો આટલું જુલમ અત્યાચાર કર્યો એ તેજી વકીલે ન લખાય જેને હોય હવે તમે હાઈકોર્ટમાં જ્યાં હાઈકોર્ટમાં બી વિવાદ અપેસ હાલ છે હાઈકોર્ટ વાળા ક્યાં પગાર બંધ થઈ જવાનો તમારો ન્યાય નો એ વખતે કોની કોની આ વાત થઈ હતી લગભગ ઘણા લોકો આરે આ વાત થઈ હતી આપણે અદાલતમાં તેજી તમારું રજૂઆત રજૂ કર્યા કોર્ટમાં અમે બધા હાજર હતા તે આ લખાઈ દેવા નથી તે આ વાત રેકોર્ડ ઉપર ન આવે હવે શું થાય કે પોલીસે તમારા રિમાન્ડ માગ્યા રિમાન્ડ માગીને લઈ ગયા ચોવીસ કલાક પછી પાછા કોર્ટમાં લઈ આવ્યા ત્યારે આરે એ ચોવીસ કલાકમાં હું થયું ત્યાં આપણે નહીં લખાયું આપણી તમને ખબર ન હોય વકીલને ખબર હોય વકીલે ન લખાય હા તમારે તમને વકીલે ધ્યાન દોરવું જોઈએ ભાઈ બેન આવું કાંઈ ઘટના બની જ મને કહી દઉં લખાય દઈએ હવે આપણને કોર્ટમાં લઈ ગયા તે દિન જ લખાયું સીધું હાઈકોર્ટમાં જઈને કહીએ કે ભાઈ હવે મારે આવી રીતના ઘટના બની છે તો આપણું પેલું ખોટું પડે એટલે એ હવે એનો નિકાલ આવવું અટવાઈ જાય અત્યારે એક જ રસ્તો છે કે આ કિશોર જે છે

અઠ્યાવીસ તારીખે પાંચ ને ત્રીસ એફઆઈઆર લખાય પણ તમને પકડી ગયા સત્યાવીસ ની રાતે બાર વાગે બરાબર મેં કાગળ વાંચ્યા થયું સમજો એ વખતે હવે સમજો તારીખ ની રાત્રે બાર વાગે ઘરેથી લઈ ગયા પોલીસ વાળા રાત્રે બાર વાગ્યા પછી અઠ્યાવીસ તારીખ થઈ ગઈ તમને લઈ ગયા ત્યારે એફઆઈઆર નતી અહીંથી પોલીસ સ્ટેશન લઈ ગયા બેહાડી દીધા માથાપુર ને બોલચાલ જે કાઈ ને આ બધું દમદાટી થઈ ગયું પછી અઠ્યાવીસ ની સવારે સાડા પાંચ વાગે એફઆઈઆર થઈ ગયું એ પછી હું કે ને જે થઈ વાગ્યે થઈ કેટલા વાગ્યે તો ચાર આસપાસ ધરપકડ બતાવી એનો અર્થ એ કેવો કે રાતના બાર વાગ્યા થી લઈ બીજા દિવસના સાડા ચાર વાગ્યા સુધી અધરો અધર રાખ્યા ઈ ગુનો છે એફઆઈઆર પેલા રાતના બાર થી હવાર ના સાડા પાંચ એફઆઈઆર પેલા પકડ્યા એટલે એ જે કઈ પાંચ છ કલાક હોય એ પેલા ની પોતી થઈ એફઆઈઆર લખાઈ ગયા પછી હાડા એરેસ્ટ બતાવી પોલીસ સ્ટેશન કરી છે ઓગણત્રીસ તારીખે એને કોર્ટમાં લઈ ગયા પહેલી વખત તેની જે વકીલ લખાઈ દેવાની જરૂર હતી ઓન પેપર કાગળમાં લખી કે આને બાર વાગે લઈ ગયા છે એફઆઈઆર પાંચ વાગે થઈ છે ધરપકડ હાડા ચારે બતાવી છે બપોર પછી આટલું ખોટું લખાવેલ નથી નથી લખાવેલ ન્યા ખાલી બોલીને વાત થઈ છે લખીને નથી બોલાયેલું ગાયબ થઈ ગયું હવે એનો કઈ વિડીયો ઓડિયો પૂરી થાય છે એની કોર્ટમાં કોણ શું બોલ્યું છે લખાયેલી વાત જે છે એવા રિમાન્ડ રિપોર્ટ છે બરાબર એમાં એનો જે હુકમ હતો એ ક્યાં ગયો હવે હું છું આપણે એમ કે પોલીસે માર્યો ફરિયાદ પછી હું છું એને રિમાન્ડ માગ્યો રિમાન્ડ માગ્યા ઓગણત્રીસ તારીખ

જજે પોલીસ ને રિમાન્ડ માં જે માણસ હોય તો એ જજ નો માણસ ગણાય પોલીસ નો ન ગણાય તો જજ ના માણસ ને પોલીસે માર માર્યો સરઘસ કાઢ્યું આમ કર્યું તેમ કર્યું એ પાછા રિમાન્ડ પછી ફરીથી એક વાર કોર્ટ માં લાવ્યા ત્યાં ન લખાવી એટલે કાગળ ઉપર ક્યાંય મને માર્યું કે મને સરઘસ કાઢ્યું મને આમ કર્યું એવું કઈ લખાણ છે નહીં એ મારા ધ્યાનમાં માં એ વખત હવે એ વખતે ધ્યાન કોને દોરવાનું હતું જે જાણતા હોય એને તમને તમને કહેવાનું હતું ફરિયાદ આપી છે આ બોટાદ માં ગરદા કાંડ થયો એમાં પોલીસે માર માર્યો તો અમારા દસેક લોકોએ ફરિયાદ લખાવી કોર્ટમાં એને કોર્ટમાં રજૂ કર્યા ત્યારે બધા લેખિતમાં આવી કે મને હાથે મારવી પગે મારવી એની એફઆઈઆર થઈ અત્યારે ફરિયાદ ચાલુ છે કોર્ટમાં માર માર્યા પછી પેલું તે પગથિયું સ્થાનિક અદાલત છે તમને ન ખબર હોય અમારે જેવા ખબર હોય ને વકીલ વકીલ હોય એને ખબર હોય એને તમને કહેવું પડે અથવા મારે કહેવું પડે તમને કે ભાઈ આ છે તમે ફરિયાદ લખાવી છે તમે ના પાડો છોડ દેવાની વાત બરાબર

હા તો એટલા પૂરતું તો આવવું જોઈએ એટલા પૂરતી ફરિયાદ ક્યાં આ પરમાર વિરુદ્ધ ફરિયાદ થવી જોઈએ તો એ વખતે હા એના માટે હવે મારું એવું માનવું છે કે જો આનો કોર્ટ કચેરીમાંથી કઈ બધું થઈ જાય એવું કરે સમાજની વચ્ચે પ્રશ્ન જાય તો પ્રેશર આવે અદાલતમાં ગયા તો વીસ વર્ષે નોંધાય સમાજમાં પ્રશ્ન ગયો સમાજમાં આક્રોશ તો ટીવી માં આવ્યું છાપા આવ્યું બધી પાર્ટી ના રાજકારણી આ મહિને આવવા હો હાથ આવવા માંડી તો પ્રેશર આવ્યું ફરીથી આ વાતમાં સમાજ આપણી બધી જ પાર્ટી ઇન્વોલ્વ કરવી છે તમારે કેવું છે કે આવો બધા આવે

એવું હોય તો તમારે બધા ગણતરી પાછા મળી લખી કાગળિયા કરીને નાખીએ કોર્ટમાં ઉપર નાખીએ કાગળિયા જીવતા રહે લખેલો છે એટલે અત્યારે આ મુદ્દો પહેલા જ મંજૂર થાય થાય આપણો વિષય ક્યાં છે આપડું જ પોલીસે લખી નાખ્યું તો મંજૂર જ થવાનું હોય જેને આ ધંધા કરાવ્યા એને સરકારમાં મંત્રી બનાવ્યો છે આવા ધંધા કરવા માટે કે ભાઈ આને આ બે વસ્તુમાં મને રસ છે કે આપણે કરવું જોઈએ કે એને ભાઈ આ હા એવું કરાય ને કરાય સંમેલન બોલાવવું જોઈએ હું

એક મિનિટ તમે છે ને એક લેખીને આપી કે આને રજૂઆત કેવી કરવી એટલે હવે લેશન કરીએ બેન કે હું બોલું મારી બેન ની વિનંતી છે કોર્ટ કચેરી વાળું હાલતું દિવાળી નું વેકેશન માટે સંમેલન બોલાવવા પંદર દિવસ માં તારીખ અત્યારે દિવાળી વેકેશન છે પબ્લિક થી સાંભળશે નામ કાઢના જોઈએ બધા ના તૈયારી નો ત્રણસો આડત્રીસ મુજબ ગુના ને લગતા કોઈ પુરાવા મળેલ નથી

એટલે એટલે નાખી ડુપ્લિકેટ કોર્ટ માં આ કિશોર અને બીએસઆઈ અને જે કઈ કોન્સ્પિરેટર છે એના વિરુદ્ધ માં આપડે એક ફરિયાદ આપવી જોઈએ પોલીસ ના રિપોર્ટ ના આધાર ઉપર પોલીસે તો કહી દીધું કે ભાઈ હવે આ ગુનેગાર નથી બરાબર અને તમે એમાં નિર્ણય લ્યો આઈકોર્ટ જોઈ લેશે શું અપડેટ છે અત્યારે હાઈકોર્ટ માંથી તો અત્યાર કેસોમાં ઘણા લોકોને કઈક નાની મોટી ઘટના બને એટલે હાઈકોર્ટ જાતા હોય પણ હાઈકોર્ટ માં તો મારો અનુભવ બહુ સારો રહ્યો નથી તમે ક્યાંય પણ પોલીસ વિરુદ્ધ વાત હાઈકોર્ટ માં લઈ જાઓ એટલે હાઈકોર્ટ પોલીસને ને ઓકે જો તપાસ કરો તો રમેશભાઈ ફરિયાદ લઈને આવે હાથી જતો અમને અઠવાડિયા રિપોર્ટ આપો ભાઈ એના પોલીસ વિરુદ્ધ ની ફરિયાદ લઈને હાઈકોર્ટ જાય એ તપાસ પોલીસને ને તો શું કરવાનું આવું હજારો કેસમાં માં થયું છે પોલીસ એફઆઈર ન લખે એટલે તમે હાઇકોર્ટ જયારે હાઇકોર્ટ પોલીસને મપેની તપાસ કરો આ ભાઈ હા તો એ માસીએ ન્યાય તો વર્ષો ત્યાં ખેલ ચાલે છે પોલીસની ખેલ ખબર છે જનતા બચારી ભરોસો રાખે છે કે હાઈકોર્ટમાં ન્યાય મળશે પણ એવું નથી થાતું અનેક કેસોની અંદર ભાઈ જો ઘણે ન્યાં શું થાય છે હું હાઈકોર્ટ પાસે ગયો કે મારે આ વિરુદ્ધમાં પોલીસે મને હેરાન કર્યો મને આમ કર્યું તેમ કર્યું મારી ફરિયાદ નોંધતા નથી તો હાઈકોર્ટે

એટલે હવે જનતા જગાડવી સંમત હોય તો કરવું જોઈએ અને તે દિવસે પરિણામ હું મળ્યું છે જનતા જાગી એટલે જ મળ્યું એ દિવસે બધું થયું જામીન મળ્યા ને ફટાફટ નામ નીકળી ગયું રિપોર્ટ આવ્યો છે એટલે મુકામ કામ થયું કઈ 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 હારા છે એટલે થોડું થયું જજ ની બી કઈ નથી થયું

本当に。